હિન્દુ નેતાઓની હત્યાના ષડયંત્રમાં મૌલવીના સાગરીતની ધરપકડ થઈ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી મોહમ્મદ અલીને કોર્ટમાં રજૂ કર્યો. ક્રાઇમ બ્રાન્ચ આરોપીના કોર્ટમાંથી રિમાન્ડ માંગશે. આરોપીના રિમાન્ડમાં મોટા ખુલાસા થવાની શક્યતા છે. આરોપીને ક્રાઇમ બ્રાન્ચે મુઝફ્ફરનગરથી ઝડપી પાડ્યો છે. આરોપીને દિલ્હીથી ફ્લાઇટ મારફતે સુરતમાં લવાયો છે. આરોપી મોહમ્મદ અલી પાકિસ્તાનના ડાગર જોડે સંપર્કમાં હતો. મૌલવીએ અબુબકર ટિમોલનો સંપર્ક કર્યો, પાકિસ્તાનના ડોગર સાથે કરાવ્યો હતો.
આરોપીની જે ધરપકડ ક્રાઇમ બ્રાન્ચે કરી છે તેમાં એક મુખ્ય આરોપીની પણ પોલીસે ધરપકડ કરી છે. બિહારના મુઝફ્ફરપુરથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આ જે આરોપી છે તે શહેનવાઝ, જે આરોપીની ધરપકડ બિહારથી કરવામાં આવી છે, બિહારના મુઝફ્ફરપુરથી કરવામાં આવી હતી અને તેના ટ્રાન્ઝિટ વોરંટ લઈ surat લઈ આવી હતી ક્રાઇમ બ્રાન્ચની ટીમ. અને આ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આજે આ આરોપીને કોર્ટમાં રજૂ કરી રહી છે. જે આ આરોપી છે શહેનવાઝ ઉર્ફે મોહમ્મદ અલી, આ આરોપી જે મૌલવી છે તેની સાથે સીધો સંપર્કમાં હોવાનું હું જાણવા મળ્યું છે અને તેને જે લઈને અત્યારે તેને અહીં કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. કોર્ટમાં તેને રજૂ કરીને વધુ રિમાન્ડ મેળવી શકે છે. તેની પૂછપરછ માટે આ આરોપીને અત્યારે અહીંયા રજૂ કરવામાં આવી રહ્યો છે. ટ્રાન્ઝિટ વોરંટથી, ત્રણ દિવસના ટ્રાન્ઝિટ વોરંટથી બિહારના મુઝફ્ફરપુરમાંથી અહીં ક્રાઇમ બ્રાન્ચ દિલ્હી એરપોર્ટથી surat એરપોર્ટમાં લાવી હતી અને surat એરપોર્ટ બાદ તેને સુરત ક્રાઇમ બ્રાન્ચમાં લઈ આવવામાં આવ્યો હતો અને હાલ આ આરોપીને અત્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવી રહ્યો છે. કોર્ટમાં રજૂ કર્યા બાદ તેના રિમાન્ડ મેળવવામાં આવશે અને રિમાન્ડ મેળવ્યા બાદ તેની પૂછપરછ કરવામાં આવશે. આના અનેક જે પુરાવા છે, વિડીયો ચેટના મળી આવ્યા છે અને સાથે સાથે મૌલવી સાથેના તેના સંપર્ક પણ મળી આવ્યા છે. તેની સાથેના જે કહી શકાય તો કે અનેક વાતચીતો અને ચેટ મળી આવી છે અને જે હિન્દુ નેતાઓને ધમકી આપવામાં આવી હતી તે પણ આ વ્યક્તિ હતો અને નેપાળ નો જે આ વ્યક્તિ હતો અને તે ઉપરાંત પાકિસ્તાન સાથે પણ તેના સીધા કનેક્શન હતા તેવું સામે આવ્યું છે. એટલે કે નેપાળનો આ વ્યક્તિ અને મુઝફ્ફરપુર એટલે કે બિહાર પાસેથી હોવાની વાત મળતા જ પોલીસે ત્યાંથી તેને ધરપકડ કરીને surat લઈ આવી છે અને સુરતના કોર્ટમાં આજે રજૂ કરીને વધુ રિમાન્ડ મેળવીને તેની પૂછપરછ કરી શકે છે અને આગામી દિવસોમાં પોલીસને વધુ મોટા ચોંકાવનારા ખુલાસા આ આરોપીની પૂછપરછમાં થઈ શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, V T V news, Surat.